દેશમાં કોરોના સંક્રમણ વધી રહ્યું છે ત્યારે ગુજરાતમાં પણ સતત પોઝિટિવ કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. ભારત સરકારના Ministry of Health and Family વેલફેરના આંકડા પર નજર કરીએ તો આજે સતત બીજા દિવસે કોરોનાના કેસમાં વધતા ગુજરાત દેશમાં ચોથા નંબરે. કાલ કરતા આજે નવા 9 કેસ સામે આવ્યા છે અને કુલ એક્ટિવ કેસ સંખ્યા 32 પર પહોંચી છે. અમદાવાદ શહેરમાં કોરોનાના નવા કેસ નોંધાયા છે, જેમાં 4 પુરુષ અને 2 મહિલા છે. સૌથી વધુ એક્ટિવ કેસ કેરળમાં. દેશમાં આજે સૌથી વધુ 265 કેસ કેરળમાં, બીજા નંબરે તમિલનાડુ 15 કેસ, ત્રીજા નંબરે કર્ણાટકમાં 13 કેસ અને ચોથા નંબરે ગુજરાતમાં 9 કેસ નોંધાયા છે. કેરળ કોરોના સંક્રમણ વધી રહ્યું છે અને હાલ અમદાવાદમાં એક્ટિવ કેસની સંખ્યા 26.6 પર પહોંચી છે, જ્યારે કર્ણાટકમાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 105, તમિલનાડુમાં એક્ટિવ કેસ 104 અને ગુજરાતમાં એક્ટિવ કેસ 32 પર પહોંચી છે. મહારાષ્ટ્રમાં આજે પણ વધુ 8 નવા કેસ નોંધાયા છે. એક્ટિવ કેસની સંખ્યા 53 પર પહોંચી છે. આજના કેસમાં વધવાનો આંકડો ગુજરાત કરતાં ઓછો છે અને 7 એક્ટિવ કેસ બહાર થયા છે. ગઈકાલે જ દિવસમાં 4 કેસ બહાર આવ્યા હતા અને કેસ નવરંગપુરા, સરખેજના નાગલપુર, નારપુરમાં નોંધાયેલા 3 મહિલાઓના 3 પુરુષ સક્રિય 6 કેસો સામે આવતા આરોગ્ય વિભાગ એલર્ટ. વધારો ચિંતાનો વધી ત્યારે રાજકોટમાં કોર્પોરેશન પરિસ્થિતિ ગંભીર રાખીને એક અઠવાડિયામાં જાહેર લોકોમાં બહાર જાગવા અને માસ્ક પહેરવાનો ઉલ્લેખ કર્યો છે. નવરંગપુરા, બોડકદેવી અને તલવ વિસ્તારમાં કેસો નોંધાયા. દર્દીઓ ટ્રાવેલ હશે અને પણ સગીરા પૂરમાં આવ્યા તેઓ કોરોના ટેસ્ટ કરવા માટે પોઝિટિવ 18 જેટલા કેસો.